જન્મ kundali ની અંદર શનિ અને ચંદ્ર કોઈ પણ જગ્યાએ બારે બાર ભાવમાંથી પડેલા હોય અને શનિ ચંદ્રની યુતિ હોય ત્યારે vishyogનું નિર્માણ થાય છે. આ vishyog જીવનની અંદર દરેક કાર્યમાં વિલંબિત, મન ઉપર એકાગ્રતા ના રાખે, મનની અંદર શંકાશીલ બનાવે, મમ્મીનું તબિયત બીમાર રહે, મમ્મીથી સુખ ના મળે, તો આ vishyogમાં શું કરવું? મિત્રો, કોઈ પણ અમાવસ્યા હોય, શનિ અમાવસ્યા હોય, સોમવતી અમાવસ્યા હોય કે બુધવારી અમાવસ્યા હોય, આ અમાવસ્યાના દિવસે કાળા ચણા એટલે કે દેશી ચણા, દેશી ચણા અમાવસ્યાના દિવસે અને સવા સો ગ્રામ અડદ અને સવા સો ગ્રામ કાળા ચણા આ લઈ અને શિવજીના મંદિરે અર્પણ કરી અને મહામૃત્યુંજયના મંત્ર અને શિવજીના મંત્ર બોલી આટલી વિધિ કરવાથી પાંચ અમાવસ્યા કરો અને તમારા શનિ દોષમાંથી નિવારણ.